કેશોદમાં બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ચાર ચોક ખાતે બાબાસાહેબ આંબેડકરની ભવ્ય રંગોળી દોરવામાં આવી હતી. ડીજેના તાલ સાથે ફટાકડા ફોડી કેક કટિંગ સાથે ઉજવણી કરાઈ હતી. ઉજવણીમાં કેશોદના ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિત રાજકીય આગેવાનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા. મહાનુભાવોની ઉપસ્થિતિમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરનાર સંસ્થાના હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. શહેરના રાજકીય, સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા.
બાબુભાઈ રાવલિયા, પ્રમુખ, મેઘવાળ પાંચ, કેશોદ. અહીંયા ચારચોક ખાતે ઉપસ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા માટે આપણા કેશોદ તાલુકાના, કેશોદ વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી દેવાભાઈ માલમ, પૂર્વ ધારાસભ્યમાં ભાઈ શ્રી અમીરભાઈ, પ્રવીણભાઈ તેમજ અન્ય સમાજના, એટલે કે તમામ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત રહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હારતોરા કરેલા છે. અને ગઈકાલે એટલે કે 13 તારીખે, 13 એપ્રિલે અન્ય કાર્યક્રમો પણ ઉપસ્થિતમાં સમાજની તમામ સંસ્થાઓ ઉપસ્થિત રહેલી હતી, જે સમ્યક સમિતિ, અન્ય બીજી સમિતિઓ, અલગ અલગ સમિતિઓ દ્વારા અન્ય કાર્યક્રમો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે રાખવામાં આવેલા હતા. તેમાં અસંખ્ય લોકો, તમામ સમાજના લોકો હાજરી આપી અને કાર્યક્રમ બહુ સારી રીતે ઉજવાયેલો. આજે પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 14મી એપ્રિલ એટલે કે જન્મ દિવસે સારી રીતે ઉજવણી થયેલી છે. તો આ પ્રસંગે તમામ લોકો હાજરી આપી બાબા સાહેબને નમન કરી તેમને શ્રદ્ધાંજલિ પણ આપેલી છે અને નમન પણ કરેલા છે. આ તકે હું બધા નગરજનોને ખૂબ ખૂબ મારે આભાર માનું છું. જય ભીમ, જય ભારત.
મારું નામ સોંદરવા ગીતાબેન માધવજીભાઈ છે. આજે બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બ્લડ ડોનેટ કરવું એક પ્રકારનું મહાદાન છે. હવે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનો હેતુ એ છે કે કોઈ પણ વ્યક્તિ ક્યાંક અકસ્માતે એને લાગી ભાગી ગયું હોય, કેન્સરના દર્દીઓ છે, થેલેસમિયાના દર્દીઓ છે, એ લોકોને ગમે ત્યારે બ્લડની જરૂર પડે એ મળી રહે. ઘણા બધા દાતાઓએ અહીં બની ચડીને ભાગ લીધો છે. કેશોદ ખાતે કદાચ આ કાર્યક્રમ પ્રથમ હશે અને આવા કાર્યક્રમો યોજાતા રહે એ માટે અમે પ્રયત્નશીલ છે. દરેક લોકોએ આ ભગીરથ કાર્યની અંદર ભાગ લેવો જોઈએ, પોતાના લોહીનું દાન કરવું જોઈએ, કેમ કે તમારું લોહી, તમારા લોહીનું ટીપું કોનું જીવન બચાવી શકશે એ તમને નથી ખબર, એટલે આ મહાદાન છે. એટલે દરેક દાતાઓએ અહીં આવી જે બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો, પોતાના લોહીનું દાન આપ્યું છે, એ દરેકનું માતા રમાબાઈ મહિલા મંડળ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. અને આવા કાર્યક્રમો યોજાતા રહે અને જે કાર્યક્રમો યોજાય એમાં બધા વ્યક્તિઓનું હું આહવાન કરું છું કે તમે તમારા બ્લડનું ડોનેશન કરો, બ્લડ આપો, કેમ કે એ ક્યારેક તમારા નજીકના વ્યક્તિઓને પણ ઉપયોગી બની જાય, તમને ન ખબર હોય. એટલા માટે આ કાર્યક્રમમાં જે કોઈ લોકો જોડાણા એ બધાનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.